આપણે બધાને પ્રોબ્લેમ શું થાય ખબર છે? કે આપણે બધાનો પ્રોબ્લેમ સ્મશાને જઈએ તારે એમ થાય કે બધા વ્યસન મૂકી દેવા છે, અને જેવા પાછા ઘર બાજુ જઈએ ને વચમાં મસાલાની દુકાન આવે તો કે અત્યારે તો પૂરા જોશમાં હોઈએ આપણે, કારણ કે બધું એક સરખું સાંભળ્યું હોય, સંસ્કાર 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 સંસ્કાર. હમણાં ઘેર જઈને પાછા ટીવી ચાલુ કરીશું, કાં તો અહીંયાથી જતા જતા મોબાઈલ ચાલુ કરી દઈશું, એટલે આ બધું પાછું એની ઉપર વ્હાઈટ વોશ ચાલુ થાય ધીમે ધીમે. જીવનમાં દૂષણ આવ્યું છે તો એ કઈ જન્મજાત નથી દૂષણ આવેલું, એ જન્મજાત થોડું આવ્યું છે. જેમ જેમ કોઈક ને કોઈક આગળ વધતા જઈએ ને ક્યાંક હવે ખાને હવે કોનું કોઈ બગડી ગયું, તારું બગડી ગયું, ખા ખા. એટલે બે દાડા ના પાડે, ત્રણ દાડા ના પાડે, ચાર દાડા, પછી ઘેરથી પાછા મમ્મી પપ્પાએ કોઈક દાડો સટકાયો કે લાઈન હાથ તો મને બી મગજ સટકાઈ નાખું ઘેર.